10-10 લાખનો મોમેરો ઘેર લાવે, 10-10 લાખનો મોમેરા ઘેર લાવે. વગાડવાના ડીજે વાજા વગાડતા ઘેર આવે. કપૂરબા ઘણા હરકેલા નવા મંડપ બોધે. જમણવારામાં આજ શીરાપુરી ખવરાવે, શીરાપુરી ખવરાવે, હલવો ઘણા ખવરાવે. પાકું રે બત્રી ભોજન કપૂરબા ખવડાવે. આજે કપૂરબા ઘણા ભાગશાળી, મૂંગા મૂંગા મોમેરા ઘેર લાવે.
હા ભાઈ, હા.
ચમનબા ઘણા ભાગશાળી, ધરફડાથી આ મોણેકપુરા આવે.
હા ભાઈ, હા.
10-10 લાખનો મોમેરા ઘેર લાવે. કપૂરબા ઘણા ભાગશાળી, તલવારથી પટ્ટા ખેલે.
હા ભાઈ, હા.
એ ઠાકોર મારા તરવાર ફેરવે તો લાગે જબરા, કપૂરબા તરવાર ફેરવે તો લાગે જબરા.
હા ભાઈ, હા, કપૂરબા.
એ ફઈ મારા મોમેરા વધાવે લાગે જબરા, ફઈ મારા મોમેરા વધાવે લાગે જબરા. ગાડીઓ લાયા મોમેરા લાયા હોનાના.